હેલો મિત્રો, જય માતાજી. તો આ ગામડાની જો વહેલી સવારે અમે આવી ગયા તળાવમાં, જો કે કાચબાનો મમરો નખા અને બહુ સુંદર એવું તળાવનું વાતાવરણ વહેલી સવારનું. જો એક બાજુ સૂર્યદેવ ઉગી નીકળ્યા, એમના પણ દર્શન થાય વહેલી સવારે. અને આપણો કાચબાને હમણાં આવશે હો, કાચબા જોજે. માછલીઓ હતી છે જઈ શિખર.
થોડા અંદર અમુ નાખો તો માસલ્યો હું અંદર. હા.
આયા કાચબા, એને ખબર પડી જ જાય કે ખાવાનું આવી ગયું. જો આવી ગયા બધા માછલીઓ ને કાચબા ને બધી આવી ગયા હો ખાવા.
હમ.
હમણાં હાલ ખાલી. શું કેવું? હા, ચવાણું લઈને આય? શું વાત છે? તે ચવાણું ખાઈ કાચમાં એવું? ખવડાવ ખવડાવ. હા, એ બરોબર. ભાખરી ખાઈ આવી જાય નજીકમાં, નોખી દો. તો જો વહેલી હવારે કાચબોનો ખવડાવવાનું પતી ગયો, મહાદેવજીના દર્શન કરીએ અને પછી જઈએ ઘેર. તો જો વહેલી સવારે આવી ગયા મહાદેવજીના મંદિરે દર્શન કરવા. જો બહુ સવારનું સુંદર એવું વાતાવરણ અમારા ગામનું. અને આ વડ ઉપર અત્યારે હાલ કેટલાય મધ આવીને બેહું ઉનાળાના દિવસે. જો કે મોટામાં મોટું ઝાડ એટલે અહીંયા બાજુમાં પાણી હ, એટલે મધ ભમોર મધ જો પુષ્કળ આવીને ઉપર બેસી ગયો અત્યારથી. તો આમાં આપણે પહેલાં હિંગળાજ માતાનું દર્શન કરીએ, પછી વિષ્ણુ ભગવાનનું દર્શન કરી અને પછી ખેતરે જવાનું હો. જય મા હિંગળાજ માતાજી. હરિઓમ તત્સત, જય ગુરુદેવ. હે માતાજી.
હે મા કુળદેવી, હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, હરિઓમ તત્સત, જય ગુરુદત્ત. હે મા હિંગળા, હરિઓમ નમઃ શિવાય. તો વહેલી સવારે જો કાચબાનું નાખ્યું, આપણે હિંગળાજ માતાનું દર્શન કર્યો, વિષ્ણુ ભગવાનનું દર્શન કર્યો. જો આ બાજુમાં અમારા પંચમુખી મહાદેવજી, આ અનેકવિધ સંતોની સમાધિઓના પણ દર્શન કર્યો અને છેલ્લે શીતળા માતાનું દર્શન. જો આ શીતળા માતાનું મંદિર પણ. તો રોજ સવારે આર્ય કર્મ કરી અને પછી ઘેર જઈને ચા પાણી કરી અને અમે જવાનું ખેતરમાં. તો તમે પણ વિડીયો જોતા હોય અમારો, તો આમાંથી કંઈક એકાદું કર્મ કરજો અવશ્ય. એટલે હડો આપણે જઈએ ખેતરમાં. તો અમે આવી ગયા વાડીએ ને અમે ભરવા જવાનું અમારા એરંડા. તો જો આ ખળામાં એરંડા બધા આવી ગયા અને બીજા અત્યારે ભરવા જવાનું હો. તો ઝડપથી જઈએ એરંડા ભરવાનું, પછી ચાર વાટવા જવાનું. બે ડાલા કેવું નેળ્યું હતું ને મોટ મોટ કેનાલ આવવાની. હાલ નહીં આવ્યું હોય પણ 25 તારીખ કહેતા હતા. તો જો એક ઢગલો ભરી લીધો, આમ બીજો ઢગલો પેલી બાજ પડ્યો તે, અને બે ડાલા લાયા યાદ. તો જો એટલે ફટાફટ ભરી દઈએ અને લાયા લુંગી, કારણ કે માથામાં ટોલ્યો કૂચો તો પાછું હોય તો થોડા જ છે, બે ડાલા થાય આટલા. વાળીનાથનું દર્શન કરી દો હોયથી. જો જય વાળીનાથ બાપા. જો ચાલો ફટાફટ ભરી દઈએ. તડકો થતો હતો, હજી બીજા ખેતરમાં ભરવા જવાનું. એટલે મેલો આજ તો બે ડાલા લાયા એટલે વાત થાય નહીં. પાછા પેલા ખેતરમાં વધારે, આટલામાં તો ઉપર પીણું વધારે. એટલે આ તમાકુ જો પાછી જઈએ એટલે જે મેક આવે જોઈ, જેમ તમાકુ પાકશે ને વધારે મેકાય.
આવું શું કરવાનું?
આમાં આપણે ત્યાં વેણીએ જવાનું આ ટેબ.
ના ના, આ તમાકુ ને આવું કરવાનું?
હા, તમાકુ ને વાઢી નાખવાની, હું પત્તો વાઢી અને એના ઢગલો કરી દેવાનો હોઠ ને હોઠ.
એવું?
તાણ તે જોયું નહીં કદી?
તમાકુ કદી પેલું કરવાનું.
એનાય કાપી અને પત્તો એનાય નોઈ દેવાનો અને પછી હુકોય ને બરાબરનો, એટલે પછી ઢગલો કરીને કોથળા ભરીને ઘન બજારમાં સીધા ગમે તેમ પછી ભોજનાલયમાં ખાવા દો. તને ચાલુ કરું.
બીજા ખેતરમાં આયા. જો આ એક ઢગલો આવ્યો ને એક પેલી બાજુ. તો ખેતરમાં જો જે જગ્યાએ માટી હોય કે જે હોય સીધું બેસી જ જવાનું, કારણ કે આપણી જિંદગી એવી માટીમાં રહેવાની ખેડૂતની, એ જે જગ્યા હોય સીધું બેસી જ જવાનું. લુગડો તો મેલો થયા જ હોય, હોજે ધોવાઈ જાય. તો હું ફટાફટ પાણી પી રહ્યો. હજી બપોરે તો શું કરશો પછી? લેણો કેટલા એરંડા હું કઈ ભરાઈ રહ્યા. ગીતી, ઓ ગીતી, ખટકો કરો.
ચાર વાટવાની.
સારી વાત. હા ને હા કાનો હસીને કોમ કરશો ને. નેહાકા ના નોખો. ટોલું કમ્પ્લીટ અમુ ભરાઈ ગયું જો એરંડોથી. અમે વાળીને જે હોય નહીં દઈએ એટલે કામકાજ કમ્પ્લીટ થઈ જાય. બોઘરો લાયા ના વાળવા કે ના કોમ આલ્યો? હા, બોઘરો કોમ ના આલ્યો? હા, તમે લસકો વાટો ને હું ભોથો વાટો એનો. તો અત્યારે વાગ્યા જો 11:30 થયા અને બરાબરની ગરમી પડે હ. અને એરંડા ભરવા ગયા હતા તે મોડું થઈ ગયું. હા, દોયડી લેતો આવડો. તો હજી તો લસકો વાટવાનો હો. દોયડી દોયડી ચો પડી? હા, લાવ હેડો લસકો. આપણે તડકાથી આવીએ ને પછી આવી લેબડીના સોયલ ઉનાળામાં ઊભા રહીએ ને એટલે કેવું થાય ખબર? મોઢામાં એવું શબ્દ આવે કે હાશ એવું થાય. આપણો વૈકણ જો અમારા ગુરુ મહારાજના અહીંથી કુંડો લાવ્યા હતા પાણીનો, એ કુંડું એક આટલો ભરાવાનું, કારણ કે આ જગ્યામાં જો આટલામાં આજુબાજુમાં જો કોઈ જગ્યાએ પાણી ચકલોન મળે એવું નહીં, એ એક કુંડું લાઈન હોય ભરાઈ દઈએ આજ બપોર ચીડી હોજે અને પછી ભરી કાઢી દે. લે દાંતેડું ઈ પડ્યો, લાહોડો તાન વાટવાનું ચાલુ કરો હેડો. તમે લસકો વાટો ને હું ભોથો બુસકાવું. કે જ્યું દાંતેડું? હે રોમા પીર.